દસાડાના વડગામ ખાતે ચકચારી લૂંટ અને હત્યાનો ભેદ ઉકેલાયો. ચાર મહિના પહેલા વૃદ્ધાની લૂંટના ઈરાદે થઈ હતી હત્યા. સત્યાવીસ હજાર સોના મુદ્દામાલ સાથે આરોપીને પકડી પાડતી સુરેન્દ્રનગર એલસીબી. દસાડા પોલીસ સ્ટેશનના વડગામના ચકચારી લૂંટ વિથ મર્ડરના બનાવને અનડીટેકટ ગુનો ડિટેક્ટ કરી આરોપીને દસાડા પોલીસ સ્ટેશનના વડગામ ખાતે તારીખ અઠ્યાવીસ બાર બે હજાર ચોવીસના રોજ મરણ જનાર શાંતાબેન શંકરભાઈ ડોડિયા, ઉંમર વરસ એકોતેર, રહે વડગામ વાળા, તેઓના મકાનની બેઠકમાં સૂતા ત્યારે કોઈ અજાણ્યા ઈસમે ચોરી કરવાના ઈરાદે મકાનમાં પ્રવેશ કરી કાનમાં પહેરેલ સોનાના વાડિયા ખેંચી ઈજા કરી તથા હાથમાં પહેરેલ સોનાની બંગડીની લૂંટ કરી ગળું દબાવી અથવા મોઢા ઉપર ડૂચો દઈ મારી નાખી ગુનો કરેલો હોય, જે ગુનાની તપાસ સુરેન્દ્રનગર એલસીબીને સોંપવામાં આવેલ. આ ગંભીર પ્રકારના લૂંટ વિથ મર્ડરના અનડીટેક્ટ ગુનાને ડિટેક્ટ કરવા માટેના પોલીસ મહાનિરીક્ષક ડોક્ટર ગિરીશ પંડ્યાની સૂચનાથી નાયબ પોલીસ અધિક્ષક ઝેડી પુરોહિત ધાંગધ્રા ડિવિઝનના અધ્યક્ષસ્થાને સીટની રચના કરવામાં આવેલ, જે સીટને હ્યુમન સોર્સ તથા ટેકનિકલ સોર્સ તથા બનાવવાળી જગ્યાની આજુબાજુના સીસીટીવી કેમેરા ચેક કરી ગુનો ડિટેક્ટ કરવા ભારપૂર્વક જણાવેલો, જેને લઈ એલસીબી ટીમ તે દિશામાં પ્રયત્નશીલ હતી. જે દરમિયાન પોલીસ પીઆઈ એલસીબી સુરેન્દ્રનગર નાઓને હ્યુમન સોર્સ દ્વારા હકીકત મળેલ કે આ લૂંટ વિથ મર્ડરના ગુનાનો આરોપી સતીશભાઈ રમેશભાઈ વડગામ ખાતેથી ગુનો કરી મુદ્દામાલ લઈ પોતાના વતન કિંખલોડ, તાલુકા બોરસદ, જિલ્લા આણંદ ખાતે છુપાયેલ છે. જેવી બાતમી હકીકત આધારે તે શંકાસ્પદ ઇસમને યુક્તિ પ્રયુક્તિથી આગવી ઢબે પૂછપરછ કરતા મજકૂર ઇસમ ભાંગી પડેલ અને પોતે આ ગુનો કરેલ હોવાની કબૂલાત આપેલ, જેથી મજકૂર ઇસમને સદર ગુનાના કામે અટક કરી રિમાન્ડ મેળવી આરોપીની વધુ પૂછપરછ કરતા ગુનામાં ગયેલ સોનાના ઘરેણા પોતાના વતનમાં સંતાડેલ હોવાની કબૂલાત આપતા આરોપીને સાથે રાખી તેના વતન ખાતે તપાસ કરી સોનાની બંગડી નંગ બે કિંમત રૂપિયા એક લાખ સુડતાળીસ હજાર, સોનાના કાનમાં પહેરવાના વારિયા નંગ છ કિંમત રૂપિયા એક લાખ ચોવીસ હજાર, ગુનામાં ગયેલ તમામ મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
ઉભા રહેજો.
હા, start.
One two three start.
આજથી ચાર માસ પહેલાં ધાંગધ્રા ડિવિઝનના દસાડા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ વડગામ ખાતે એક એકોતેર વર્ષની વૃદ્ધાનું મર્ડર થયેલ અને સાથે સાથે જે વૃદ્ધા હતી તેણે પહેરેલા સોનાના દાગીને પણ ચોરી થયેલ. આ અનુસંધાને બનાવની ગંભીરતા સમજીને સુરેન્દ્રનગર જિલ્લાના ડીઆઈજીપી સાહેબ શ્રીએ એક સીટની રચના કરેલ, જેમાં એલસીબી અને એસઓજીનો સમાવેશ કરવામાં આવેલ. ચાર મહિના જેટલી સખત મહેનત બાદ એલસીબી પીઆઈ શ્રી જાડેજા સાહેબને બાતમી મળેલ કે આ ખૂન કરનાર બીજો કોઈ નહીં પણ ફરિયાદી જે છે એના મોટા દીકરા ભગીરથ, એના શાળા જે બોરસદની પાસે ગામની અંદર કિંગ રોડ ગામે રહે છે, તેને કરેલું છે. જેથી તેને શકના આધારે ડિટેન કરી અને પૂછપરછ કરતા પોતે ગુનાની કબૂલાત કરે અને તેની પાસેથી લૂંટની અંદર ગયેલ સોનાની બંગડી નંગ બે, સોનાના કાનમાં પહેરવાના વાળી તથા અન્ય ચીજ વસ્તુ કબજે કરવામાં આવેલ અને આ ખૂનનો ગુનો શોધી કાઢવામાં આવેલ છે.
રિપોર્ટર સોહેલ શેખ, ધ્રાંગધ્રા.